જાયન્ટ્સ વિજાપુર માતા પિતા વિહાણી દીકરીઓના છત્રછાયા બન્યું. જાયન્ટ્સ વિજાપુર દ્વારા અવસર પાર્ટી પ્લોટ, ભાવસોર પાટિયા, વિસનગર રોડ, વિજાપુર મુકામે આયોજિત માતા પિતા વિહોણી લાડકવાઈ છ દીકરીનો ત્રીજો ભવ્ય સમૂહલગ્ન મહોત્સવ બે હજાર ચોવીસ યોજાઈ ગયો. જાયન્ટ્સ વિજાપુર દ્વારા સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છ દીકરી કે જેના માતા પિતા નથી, પણ જાયન્ટ્સ વિજાપુર દ્વારા છ દીકરીઓને કોઈ જ વાતની કમી લગ્નમાં નથી રાખી. છ દીકરીઓને ભવ્ય બગીમાં બેસાડી વરઘોડો ડીજે સાથે સ્વાગત કરવામાં આવ્યું, તેમજ દીકરીઓના કંકુ પગલા ભવ્ય રસમનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર ચોરી મંડપ, લગ્નના ગીતોના કલાકાર સાથે લગ્ન ગીતોનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ દાતાઓએ ભેટ સોગાદ આપી હતી અને ભૂદેવોએ લગ્ન વિધિના મંત્રો સાથે લગ્ન પૂર્ણ કર્યા હતા. તેમજ જાયન્ટ્સ વિજાપુર દ્વારા પુરતમાં તેમજ ભેટ સોગાદમાં સોનું ચાંદીના સાથે ખૂબ સરસ કરિયાવર આપવામાં આવ્યું હતું. ચારે દીકરીઓને ચહેરા પર જોતા જાયન્ટ્સ વિજાપુરની ટીમ માતા પિતાની છત્રછાયા બન્યું તે દીકરીઓને સપને પણ ખ્યાલ ન હોય કે આવું ભવ્ય લગ્ન થશે. ત્યારે જાયન્ટ્સ વિજાપુરની ટીમે માતા પિતા બની દીકરીઓને લગ્નમાં કંઈ જ કચાસ નથી રાખી. આ સાથે જાયન્ટ્સ વિજાપુરના ભવ્ય સમૂહલગ્નમાં છ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. જાયન્ટ્સ વિજાપુર લગ્ન સમિતિ દ્વારા દરેક દાતાશ્રીઓ તેમજ આમંત્રિત મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ દાતાશ્રીઓના ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરાયો હતો. આ સમારંભમાં વિજાપુર આજુબાજુના આનંદના આશ્રમ, રણાસણ, વૃંદાવન, વરસોડા, જયપ્રભુ, મોતીપુરા, ટીટોદર વગેરે વૃદ્ધાશ્રમ સો જેટલા વૃદ્ધોએ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. જનસેવા તે પ્રભુ સેવા. માનવ જીવનમાં દરેક સમાજ સેવકો અને સંસ્થાઓ દરેક સેવાકીય કાર્યો કરતા હોય છે, પણ જેનો કોઈ જ આધાર નથી અને તેનો કોઈ આધાર બને તે જ સાચી સેવા. સેવા હૃદય અને આત્માને પવિત્ર કરે છે. સેવાથી યજ્ઞ પ્રાપ્ત થાય છે. સેવા જ જીવનનું પરમ લક્ષ્ય છે. Arvindsinh Chavda, bureau chief, Mehsana.